નમસ્કાર, મારું નામ કિરણ રાઠોડ છે અને હું ચંગવાડા ગામનો વતની છું. આજે અમે પાલનપુર શહેરની ઝૂંપડપટ્ટી એટલે કે રામલીલા મેદાન અને સુરમંદિર સિનેમાની સામે જે ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકો છે, એમને આજે જિલ્લાના કલેક્ટર સાહેબ એટલે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ શ્રી મિહિરભાઈ પટેલ સાહેબ, એમની ઓફિસની મુલાકાતે લાવ્યા છીએ. જનરલી આપણે જોઈએ છીએ કે આજ સુધી આપણા જિલ્લામાં આવા સ્લમ વિસ્તારના ઝૂંપડપટ્ટીના બાળકોએ ક્યારે આવી સરકારી કચેરીઓની ક્યારે જીવનમાં મુલાકાત લીધેલ નથી હોતી. એમને એ પણ નહોતી ખબર હોતી કે કલેક્ટર શું છે. તો અમારો મુખ્ય હેતુ એ છે આજે આ બાળકોને લાવવાનો કે આ બાળકો જીવનમાં કંઈક નવું એક્સપ્લોર કરે. કલેક્ટર સાહેબની ઓફિસ જોશે, કલેક્ટર સાહેબને જોશે, કલેક્ટર સાહેબની કારને જોશે, તો એમના જીવનમાં એક નવી ચેતનાઓ જાગશે. મહાત્મા ગાંધીજીનું એક વાક્ય છે કે બાળક એ ચેતનાનો ફુવારો છે. તો આ બાળકો, તમે વિચારી શકો છો કે એમના સપનાઓ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં સીમિત છે. એમણે ઝૂંપડપટ્ટી સિવાય બીજું કશું જોયું નથી અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આપણને ખબર જ છે કે ત્યાં કેવી પ્રવૃત્તિઓ થતી હોય છે. આજુબાજુ ઝઘડા હોય કે પછી બીજા કંઈ પણ એવા ખરાબ કામો હોય જેના કારણે આ બાળકોના જીવનમાં પ્રભાવ ખોટો પડતો હોય છે. તો અમારો હેતુ એ છે કે આ બાળકો આજે કલેક્ટર સાહેબની ઓફિસ વિઝિટ કરે, સાથે સાથે પોતાના જીવનમાં એક નવા સપનાનું સિંચન કરે કે આવું કોઈક હોય છે અને આના માટે કંઈક કરી શકાય છે. આ બાળકો માટે ઉડાન ફાઉન્ડેશન દ્વારા રવિવાર શાળા ચલાવવામાં આવે છે. ઉડાન ફાઉન્ડેશન છેલ્લા 8 વર્ષથી કાર્યરત છે અને ઉડાન કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, પણ ઉડાન સમગ્ર પાલનપુરના નવયુવાનો દ્વારા ચલાવવામાં આવે છે. જે આ બધા યુવાનો છે એ સોશિયલ મીડિયામાં સમય પસાર કર્યા વગર દર રવિવારે આ બાળકોને 4-4 કલાક ભણાવે છે અને અત્યાર સુધી ઉડાન ફાઉન્ડેશન દ્વારા આ બાળકો માટે ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવ્યા છે, જેમાં અંબાજી માતાનો પ્રવાસ, જે આ બનાસકાંઠા જિલ્લાના ઇતિહાસમાં પ્રથમવાર છે. આ બાળકોએ 5 સ્ટાર હોટલમાં જમણવાર કરેલો છે. આ બાળકોએ બનાસ ડેરીની મુલાકાત લીધેલી છે. તેમજ આ બાળકોએ પ્રથમવાર પોતાના જીવનમાં કોઈ મૂવી જોયું હશે અને આજે લગભગ મારા ખ્યાલ પ્રમાણે ઝૂંપડપટ્ટી વિસ્તારના આ ઐતિહાસિક દિવસ પણ કહી શકાય, કેમ કે ઇતિહાસમાં પ્રથમવાર આવા બાળકો કલેક્ટર સાહેબની ઓફિસની મુલાકાત લેશે.
તમે જે સ્લમ વિસ્તારમાંથી બાળકોને અહીંયા કલેક્ટર કચેરીમાં અહીંયા મુલાકાતે લાવ્યા છો, એમાંના અમુક માતા પિતા પોતાના આવા નાના ભૂલકાઓ પાસે બજારમાં ભીખ પણ મંગાવતા હોય છે, તો એવા માતા પિતાઓ પોતાના બાળકોને એવી રીતે ટ્રીટ ના કરીને પ્રોપર વેમાં એજ્યુકેશન આપે એ માટે તમે શું તમારા કાર્યક્રમો હોઈ શકે છે?
અત્યારે આ બાળકો છે જનરલી એવા કાર્યો કરતા નથી. પહેલાં કદાચ થતું હશે, પણ છેલ્લા અમારા પ્રયત્નોથી 2, 2.5, 3 વર્ષ, 4 વર્ષથી આ બાળકોમાં ઘણું પરિવર્તન આવ્યું છે. આ બાળકો શાળા તરફ વળ્યા છે, ભણે છે અને એમના માતા પિતા પણ સપોર્ટિવ બન્યા છે. તો આ બાળકો લગભગ એમના જીવનમાં નવી નવી જિજ્ઞાસાઓ ઉત્પન્ન કરી રહ્યા છે.
આ બાળકોને દર રવિવારના અમારે બોલાવવા જવું નથી પડતું. આ બાળકો 4 કલાક ભણે છે, સાથે સાથે સ્કૂલ તરફ વળ્યા છે. અને હવે અમારો હેતુ એવું છે કે આ બાળકો જીવનમાં રોજગારલક્ષી ઘણા બધા એવા સરકારશ્રીના પણ કાર્યક્રમો હોય છે, જેના અંદર ભાગ લે અને કંઈક શીખે અને પોતાના જીવનમાં એક સારું પગથિયું કરી શકે. અને આપણને ખ્યાલ છે કે અમે આ બાળકોને સ્ટાર તો નહીં બનાવી શકીએ, પણ એમના જીવનમાં એક નવા સપનાઓનું સિંચન કરી શકીશું, જેનાથી માનવતાના જે નૈતિક મૂલ્યો છે એ શીખી શકશે.
આ બાળકો જે સ્લમ વિસ્તારમાં રહે છે ત્યાંની જે રહેવાની વ્યવસ્થાઓ છે એ ઘણી ટિપિકલ છે. તેમને ના વ્યવસ્થિત સારું અને શુદ્ધ પાણી કે ખોરાક કે પછી વ્યવસ્થિત રહી પણ નથી શકતા. સરકારે એ લોકો માટે ઘણા બધા રાજીવ આવાસ યોજના જેવા મકાનો બનાવ્યા છે અને એ લોકો ત્યાં આગળ શિફ્ટ થાય, સારું જીવન જીવી શકે, સારા ઘરમાં રહી શકે, એ માટે તમારા કોઈ પ્રયત્નો ખરા?
હા, ચોક્કસથી. પણ અત્યારે અમારો પ્રયત્ન છે કે આ બાળકોના જીવનમાં પરિવર્તન લાવવું. તો અમારો સૌથી મોટો ઉદ્દેશ એ છે અત્યારે કે આ બાળકો કંઈક નવું શીખશે. લાઈક આ બાળકોને આજે કલેક્ટર સાહેબની ઓફિસે લાવ્યા છીએ, તો આ બાળકો પહેલીવાર કલેક્ટર સાહેબની ઓફિસ જોશે. પણ એક નોર્મલ એક્ઝામ્પલ છે કે ભારત વર્લ્ડ કપ જીતે તો સતત અઠવાડિયા સુધી આપણે પણ ખુશ રહેતા હોઈએ છીએ. એવી જ રીતે આ બાળકો પહેલીવાર કલેક્ટર સાહેબની ઓફિસ જોશે, કલેક્ટર સાહેબને મળશે, તો અઠવાડિયા સુધી એવું વિચારશે કે અમે કંઈક આવી ઓફિસ જોઈ હતી. તો અમારું થિંકિંગ એ જ છે. મુખ્ય અમે તમને પહેલાં પણ જાણ કરી કે માનવતાના નૈતિક મૂલ્યો, એ સાથે એમના માતા પિતાને લગભગ ગવર્મેન્ટ દ્વારા ઘણા બધા મળ્યા હોય છે, પણ તમને ખબર જ છે કે ગામડેથી શહેર એ લોકો વેપાર અથવા પોતાના રોજગાર માટે આવતા હોય છે, એટલે એમને પોતાના મકાનો નથી હોતા, એટલે એક કોઈ બી જગ્યા પર પોતાનું ઝૂંપડું બનાવીને રહેતા હોય છે. અને સરકારશ્રી પણ આના માટે પ્રયત્નો કરતી હોય છે, વિચરતી જાતિ માટે અથવા અલગ અલગ જે સરકારની સ્કીમ છે. અને અમારો પણ પ્રયત્ન છે ટૂંક સમયમાં કે એમને પણ આ બધી માહિતી આપવામાં આવે અને સરકારી પ્રશાસનની મદદ લઈ એમને પણ ત્યાં સુધી અમે પ્રયત્ન કરશું કે એમને પણ એમનું પોતાનું મકાન મળે અને આ બાળકો સારી શાળામાં ભણે. Thank you.